Genius people, they solve very difficult problems with casual undertakings. અત્યંત અઘરા પ્રશ્ન હોય એ સાહજિક રીતે એ પોતે આ જીનિયસ લોકો સોલ્વ કરી શકતા હોય છે, પ્રોડ્યુસિંગ હાઈ એફિશિયન્સી રિઝલ્ટ્સ. અત્યંત ઉચ્ચતમ કક્ષાનું પરિણામ એ પોતે આવા ગંભીર પ્રશ્નોમાં પણ પ્રોડ્યુસ કરી શકે છે, just because of their geniusness. ઘણા બધા લોકો પૃથ્વી ઉપર એવા થઈ ગયા કે જે લોકોએ ઘણી મોટી સિદ્ધિ નાની ઉંમરે, ઓછા પ્રયત્નથી, ઘણી વખત ઓછા ડેટા ઇનપુટથી, એટલે કે એમની પાસે ઇન્ફોર્મેશન ઓછી હોય, ઘણી વખત એવી વિશેષ એની પાસે વર્કિંગ સ્ટાઇલ પણ ન હોય, છતાં પણ એવા પરિણામો લાવ્યા છે. જ્હોન ગોડાર્ડ નામની એક અમેરિકન વ્યક્તિ, 15 વર્ષની ઉંમર એણે નક્કી કર્યું કે આ ટીવી ઉપર ઘણા બધી વસ્તુઓ હું જોઉં છું કે લોકો માઉન્ટ એવરેસ્ટ ચડી જાય, નાઇલ નદી છે આખી અલોંગ the length boating કરી આવે, મોટર બોટ નહીં, હલેસા મારીને, આવું બધું હું ના કરી શકું? એટલે એક દિવસ રાત્રે આ 15 વર્ષનો છોકરો, એણે નક્કી કર્યું કે મારે શું શું કરવું છે, મારી ઈચ્છા શું શું છે. He started penning it down. 1, 2, 3, 4, 5, 6 અને બધી આવી જ આઇટમ્સ કે માઉન્ટ એવરેસ્ટ ચડી જવું છે, એમેઝોન અને નાઇલ બે લોંગેસ્ટ રિવર્સ છે એ મારે સ્વિમ કરવી છે, મિસાઇલ લોન્ચર બનાવવું છે, એરક્રાફ્ટ કેરિયર બનાવવું છે. આવી બધી વાત એણે એ લખી. He listed it down. 2-3 દિવસ સુધી વિચારી વિચારીને લિસ્ટ બનાવ્યું. ત્રીજા દિવસે એણે જોયું કે મેં કેટલા ગોલ નક્કી કર્યા. 127 ગોલ્સ, 127 ગોલ એને નક્કી કર્યા કે આટલું મારે જીવનમાં કરવું છે. એની માટે એને પ્રયત્ન શરૂ કર્યો, અત્યંત આત્મવિશ્વાસ સાથેનો પ્રયત્ન. By the age of 59, when he sat back to just go over the things કે મેં કેટલા ગોલ સિદ્ધ કર્યા, તો 59 વર્ષની ઉંમરે આ 127માંથી 106 ગોલ એણે પૂરા કરી દીધેલા. બીજો એક પ્રસંગ કહું. સર આઇઝેક ન્યૂટનનું આપણે બધાએ નામ સાંભળ્યું છે, જેને આપણને ગુરુત્વાકર્ષણના નિયમો આપ્યા, લોઝ ઓફ મોશન, ગતિના ત્રણે ત્રણ કાયદા આપણને એમણે આપ્યા. 24 વર્ષની ઉંમર એમણે આ શોધ કરેલી અને એરેથમેટિક્સ અને સાયન્સમાં 150થી વધારે ડિસ્કવરીઝ ને ઇન્વેન્શન્સ એ સર આઇઝેક ન્યૂટનના નામે છે. જે આપણે 12મા ધોરણમાં કેલ્ક્યુલસ ભણ્યા ને, મેથ્સ 2 પેપરમાં 50 માર્કનું જે પૂછાય છે, that calculus is an invention of Newton. જેફરસનની તમને વાત કરું કે જેને અમેરિકાનું કોન્સ્ટિટ્યુશન લખ્યું છે, બંધારણ જેને લખ્યું છે, એક જ અઠવાડિયામાં આખું બંધારણ પૂરું કરી નાખ્યું 33 વર્ષની ઉંમરે.
બીજા એક મહાન ફૂટબોલરની વાત કરું, મેરેડોના, જેનું નામ પણ તમે લોકો સાંભળ્યું હશે. 1986માં World Cup Olympics, World Cup ફાઇનલ્સમાં મેક્સિકોમાં he also scored a beautiful goal. અને એની માટે ઓલ ઓવર વર્લ્ડ જ્યારે બીબીસી વેબસાઇટે બેસ્ટ ફૂટબોલર ઓફ the સેન્ચુરીમાં king પેલે, મેરેડોના બધાને મૂક્યા, ત્યારે હાઈએસ્ટ વોટિંગ મેરેડોના માટે ગયું. So he has been declared as the footballer of the century. એણે જ્યારે આ મેક્સિકોમાં વર્લ્ડ કપ ફાઇનલ્સને આર્જેન્ટિનામાં જીતાડી ત્યારે એની ઉંમર ફક્ત 23 વર્ષની હતી. ચાર્લ્સ ડિકન્સે ઓલિવર ટ્વિસ્ટ લખી ત્યારે એની ઉંમર ફક્ત 22 વર્ષની હતી. માઇકલ ગ્રોસ, જર્મનીનો બહુ સારો સ્વિમર, 1984માં 17 વર્ષની ઉંમરે એણે 7 ગોલ્ડ મેડલ લીધા. બ્યોર્ન બોર્ગનું નામ સાંભળ્યું હશે. 1976થી 1981 સુધી ટેનિસ જગતમાં રાજાની જેમ એને ટાઇટલ્સ જીત્યા છે. પણ એક વિશેષતા એવી છે કે તમને ખબર છે ટેનિસમાં 4 ગ્રેન્ડ સ્લેમ્સ રમાય. First is the Australian Open, જે હમણાં પૂરી થઈ. હવે આવશે હમણાં મે અને જૂનમાં the French open, પછી વિમ્બલ્ડન આવશે અને પછી સપ્ટેમ્બરમાં યુએસ ઓપન આવશે. આ 4 ઓપન ટુર્નામેન્ટ્સ છે એ ગ્રેન્ડ સ્લેમ્સ કહેવાય છે. બાકી બીજી બધી ટુર્નામેન્ટ્સ તો ઘણી રમાતી હોય. હવે દરેક પ્લેયર છે ને પર્ટિક્યુલર કોર્ટથી ટેવાયેલો હોય અને પર્ટિક્યુલર કોર્ટ્સ ઉપર જ સારું દેખાવ કરી શકે. ફોર એક્ઝામ્પલ, જે ફ્રેન્ચ ઓપન રમાય છે એ રેડ ક્લે કોર્ટ ઉપર રમાય છે અને એના એક જ અઠવાડિયા પછી વિમ્બલ્ડન રમાય એ ગ્રાસ કોર્ટ્સ ઉપર રમાય. એટલે it's a very fast game. ફ્રાન્સમાં જે ક્લે કોર્ટ ઉપર રમાય, રેડ ક્લે કોર્ટ ઉપર, it's a base line game. એટલે તમે સર્વ કરો અને બેઝ લાઇન ઉપર ઉભો રહેવાનું અને લોંગ શોટ્સ બધા ચાલે. અને વિમ્બલ્ડન જે રમાય છે it's a grass court game, એટલે સર્વ એન્ડ વોલી ગેમ. એટલે સર્વ કરીને તમે સીધા નેટ પાસે દોડી જાઓ, એટલે વોલીસ તમે આપી શકો પાછી. એટલે આખી બે ગેમની કહેવાય બંને ટેનિસ, પણ રમત બંને જુદી છે. ઘણા પ્લેયર્સ આમાં એક્સપર્ટ હોય, ઘણા આમાં જ એક્સપર્ટ હોય. ફોર એક્ઝામ્પલ, બોરિસ બેકર 3થી 4 વખત વિમ્બલ્ડન જીત્યા, પણ એક પણ વખત ફ્રેન્ચ ઓપન ના જીતી શક્યા. ઇવાન લેન્ડલ હતા, એ 6 ફ્રેન્ચ ઓપન જીત્યા, એક પણ વિમ્બલ્ડન ના જીતી શક્યા, કારણ કે આ રમત આખી જુદી થઈ જાય. Bjorn Borg is the only player in the history of tennis કે જેણે બંને ચેમ્પિયનશિપ્સ 5-5 વખત જીતી છે, અને એ પણ સળંગ. 1976થી 1981 સુધી ફ્રેન્ચ ઓપન જીતે અને અઠવાડિયા પછી વિમ્બલ્ડન શરૂ થઈ જાય. એ પોતે પોતાની ગેમમાં એટલો ચેન્જ તરત લાવી શકે. આ બહુ જ અઘરું છે. હા, આ કેવું અઘરું થયું ખબર છે? કે તમે તમારું ફર્સ્ટ પેપર જમણા હાથથી લખો અને બીજું પેપર ડાબા હાથથી લખી બતાવો. એટલી અઘરી આ વાત થઈ. પણ for continuously 5 years from 76 to 81 he won both the French Open and the Wimbledon.
આ ઘણા બધા પ્રસંગો આપણે જોઈએ ત્યારે આપણને એમ લાગે કે were these people born great? આ લોકો શું જન્મજાત મહાન હતા? જન્મજાત જીનિયસ છે? જનરલ માર્ક ક્લાર્ક એમ લખે છે કે contrary to the old saying that geniuses must be born, the art of becoming genius can be taught and can be mastered. કે જીનિયસ બનવાની જે કળા છે એ શીખી પણ શકાય છે, શીખવાડી પણ શકાય છે અને એ કળા ઉપર માસ્ટરી પણ મેળવી શકાય છે. કે વ્યક્તિ એના જીવનમાં એ પદ પ્રાપ્ત કરી શકે છે, એ કક્ષાએ જઈ શકે છે. ઉચ્ચતમ પરિણામ કોઈ પણ નાના કાર્યથી માંડીને જીવનના કોઈ પણ અગત્યના મોટા કાર્યમાં એ લાવી શકે છે. It is exercising your vital powers. બહુ સરસ શબ્દ કેનેડીએ વાપર્યો છે કે તમારામાં જે સુષુપ્ત શક્તિ છે, the latent energies that you have, એને સર્વોત્તમ કક્ષાનું પરિણામ લાવવા માટે એનો પૂર્ણ ઉપયોગ કરવો along the lines of excellence. અને પછીનું વાક્ય પણ અગત્યનું એમણે લખ્યું છે, in a life affording them scope. એક એવું જીવનનું ઘડતર થવું જોઈએ કે જેમાં આપણા જીવનની સુષુપ્ત શક્તિઓને પ્રદર્શિત થવાની એક તક મળે. An opportunity is created. એટલે આ બધી જ વ્યાખ્યાઓ પરથી, ઘણા બધા મહાનુભાવોના અનુભવો ઉપરથી અને આજે આપણે આગળ પ્રસંગો સાંભળ્યા એ મહાનુભાવોના જીવન પ્રસંગો ઉપરથી આપણે એક વાત ચોક્કસ નિર્ધાર કરી શકીએ કે all of us sitting here, અહીંયા જે આપણે બધા જ બેઠા છીએ એ બધા જ આપણે જીનિયસ બની શકીએ છીએ, જે ક્ષેત્રમાં હોઈએ. અત્યારે આપણે અભ્યાસ કરીએ છીએ તો સારામાં સારું પરિણામ ઓછી મહેનતથી લાવી શકીએ છીએ. ભવિષ્યમાં આપણે કોઈ સારી જોબ કરશું, સારો બિઝનેસ કરશું, એમાં પણ દરેક રીતે સારું પરિણામ, from management to administration to profits, એ બધામાં સારામાં સારું પરિણામ આપણે બધા જ લાવી શકીએ છીએ. We all can be genius. કારણ કે કેનેડીએ જે વાત કરીએ, વાઇટલ પાવર્સ આપણા બધામાં છે. We all have that latent energy. એને પ્રોડ્યુસ કરવી, એને વ્યક્ત થવાની એક તક આપવી અને એ જ્યારે પ્રદર્શિત થાય ત્યારે એમાંથી ઉત્તમ પરિણામો મેળવવા, એ વિચાર આપણે હોવો જોઈએ. એટલે geniuses are not always born. હવે આ વાક્ય યાદ રાખજો, અગત્યની વાત આ છે કે geniuses are not always born, એ કાયમ જન્મજાત નથી હોતા, but the art of becoming a genius can be taught, can be learned and can be mastered. એ થઈ શકે છે, પણ એની માટે અમુક ચોક્કસ ક્વોલિટીઝ જોઈએ, ચોક્કસ સદગુણો એ આપણા જીવનમાં આપણે કેળવવા જોઈએ. હોય છે તો ખરા, પણ આપણે જે વાત કરી કે એને પ્રદર્શિત થવાની એક તક આપવી જોઈએ.
It must be given a scope. તો પહેલી important quality of becoming a genius, the first important quality needed is perseverance, energy. કામ કરવાની સખત ધગશ, સતત પુરુષાર્થ કરવાની તમન્ના, પળે પળે પ્રયત્નશીલ રહેવાની તમન્ના, એ જાગૃતિ એ જીનિયસ બનવાની પહેલી કળા છે. એટલે એની માટે વાત લખેલી છે કે you have to carry the extra burden, walk the extra mile and face the extra danger. We have to carry the extra burden. વધારે કામ બધા જ કરવું પડશે. વોક the extra mile, વધારે પુરુષાર્થ આપણે બધાએ કરવો પડશે. અને face the extra danger, calculated risk આપણે બધાએ લેવા પડશે if we want to become a genius. આ બધા જ મહાન પુરુષો એમના જીવનમાં સતત પુરુષ પ્રયત્ન કર્યો છે. So the heights attained and kept by great personalities were not attained by sudden flight, but they, while their companions were sleeping at night, were toiling upwards. કે મહાન પુરુષો જે સિદ્ધિઓ મેળવી છે, સીધા જ હેલિકોપ્ટરમાંથી ઉડીને એવરેસ્ટ ઉપર જઈને ઝંડો નથી રોપી આવ્યા, તો એની કોઈ કિંમત નથી. પણ જ્યારે એમના સાથીદારો પ્રેમથી ચેનની નીંદ લેતા હતા રાત્રે, ત્યારે રાત્રે મોડે સુધી જાગી જાગીને આ લોકોએ પુરુષાર્થ કર્યો છે. એમનામ કોઈ આ સિદ્ધિ સુધી નથી પહોંચી શક્યું.